હા, તો ઓલરેડી ગાઈસ ઉપડી ગયા છે રાણાભાઈ. હા, એ જાય છે સોયાબીનનું વાવેતર કરવા. જુઓ, હા, તો બાકા જે કે બોલાવી નાખે બીજું હું. તો હાલો, રેગ્યુલર પાછા ચાલુ થઈ ગયા છે ભાઈ. તો ઓલરેડી ગાઈસ આપણે કરવાની છે સર્વિસ. તો જુઓ, ઓઇલ ને ડીઝલ ને નાખી અને કરી નાખીએ સર્વિસ. હા, તો પેલા ઓઇલ નાખી દઈએ, પછી નાખીએ ડીઝલ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે થોડુંક ડીઝલ પણ ભેગું નાખી દઈએ, હા, જેથી કરીને ઓઇલ આછું થઈ જાય અને કમ્પ્લીટ ફુવારો લાગે આપણે. જો, હા, મોજા. હા, તો ઓલરેડી ગાઈસ કમ્પ્લીટ સાધન હે આપણે. હવે એમાં મારવાનો હે ઓઇલનો ફુવારો. હા, જુઓ, બધે તૈયાર કરી ઓઇલનો ફુવારો મારીને આપણે મૂકવાના હે અંદર. જુઓ, કારુભાઈને બધું માલ સામાન કરે છે કમ્પ્લીટ એ ટુ ઝેડ. તો ઓલરેડી ગાઈસ જો હવે મારીએ આપણે ઓઇલનો ફુવારો, સાયણાનો ઢગલો કરી દીધો. હા, મોજા. આપણે કારુભાઈ ખંભે પંપ ચડાવતા નથી, આ બેઠા બેઠા મારીએ. જુઓ ફુવારો. હા, હાલો, રહ કાવીને ઓઇલ કમ્પ્લીટ કરી લીધું, હવે મૂકી દઈએ આને. બસ. हेलो गाइस, सांप दिख रहा है आपको? देखो कितना बड़ा सांप है। हाँ, यहाँ से लेके हाँ यहाँ तक।
આ મેરે ના છે થોડું.
नजीक जा रहे हैं, नजीक जाने ए, ए, रेवा दे तू, हरी रेवा दे। कितना बड़ा है देखिए। हाँ, इतना बड़ा सांप हमने पहली बार देखा है। और ये जीभ लबलबा रहा है, देखिए जीभ लबलब रहा है। हाँ हाँ हाँ, डर नहीं लग रहा है हमको। हाँ, ओके, कोई बात नहीं। હા, તો ઓલરેડી કઈ જો આ રીતે આપણે પંપથી ઓઇલ ડીઝલ અને નાખી અને ફૂકણીયું રહકાવી દેવાની છે. જુઓ, કારુભાઈ રહકા બોર કરી દે છે, ક્યાંય પણ બાકી રાખવાનું થતું નથી. જુઓ, હા, બાટી બાટી ખોલીને કમ્પ્લીટ એ ટુ ઝેડ. હાલો, અહીંયા મારી દો કારુભાઈ. હા, આ તો આપણા કપડા ભરી મૂકેમ છે ને નકુલભાઈ છેટા છેટા દૂર દૂર જોયા જાવ, ડ્રોનમાં સીન આવતો એ રીતનું સીન આવવું જોઈએ. હા, મોજા. આ મોજા. હા, તો ઓલરેડી ગાય જો નીકળો હે હરફ આપણે. હા, કવડો હે
એ કૂતરો
હરફ નથી, ઓલું હે. હા હે ઓલું જળ હરફ.
શું કહેવાય ઈ? જળ હરફ નહીં, ધામેલ ધામેલ.
તો હા, તારે લેવો. હા, તો આપણે જો ફુવારો મારી હી ને આસ્તે આવી હે.
ચાલુ કરી નાખ્યો.
આસ્તા કી હે, બોલ આસ્તા.
હું કરે?
ફૂકણીમાં ફુવારો મારે મારા પપ્પા એમ કે.
બસ.
આજ તો શું કરી?
ફૂકણી.
હા, ફૂકણીમાં ફુવારો મારે કા?
ફૂકણીમાં ફુવારો મારે.
હા, બસ રેડી. બસ રેડી રેડી. પોરો આવતા જાય. ચલો, રેડી રેડી.
Sharing point.